ભુજના ચકચારી આશાપુરા નગર મર્ડર કેસમાં આરોપીની ધરપકડ. ભુજના શાંતિનગર સમાવાસમાં રહેતા 26 વર્ષના યુવાનને સોમવાર રાત્રે 9 વાગ્યાના અરસામાં તેનો મિત્ર બોલાવી ગયા પછી મોડી રાતથી સવાર સુધીના સમયગાળામાં કોઈ અજાણ્યા શખ્સે બોથડ પદાર્થ વડે ઘા મારીને નિર્મમ હત્યા કરી પછી તેના મૃતદેહને આશાપુરા નગરમાં આવેલા આશાપુરા માતાજીના મંદિર નજીક ફેંકી દઈ નાસી ગયાની ઘટના પ્રકાશમાં આવી હતી. ભુજના શાંતિનગર સમાવાસમાં રહેતો હનીફ ઉર્ફે હનિયો નુરમામદ સમા નામના 28 વર્ષના યુવાનને સોમવારે રાત્રિના 9 વાગ્યાના અરસામાં તેનો આશાપુરા નગરમાં રહેતો મિત્ર અનિલ રાજગોર ઘરેથી બોલાવીને લઈ ગયો હતો. ત્યાર પછી કોઈ અજાણ્યા શખ્સે રાત્રિના 12 વાગ્યાથી સવારે 6:45 વાગ્યાના સમયગાળામાં બોથડ પદાર્થ વડે હુમલો કરી તેના મોઢા તેમજ નાક ઉપર ઉપરા ઉપરી ઘા મારી તેની હત્યા નિપજાવી પછી હનીફના મૃતદેહને આશાપુરા માતાજીના મંદિરની બાજુમાં આવેલ કપિલ સ્ટોરની બાજુમાં ઓટલા ઉપર ફેંકી નાસી ગયો હતો. જેની જાણ મૃતકના ભાઈ જબ્બાર નુરમામદ સમા અને તેના અન્ય ભાઈ તેમજ પિતાને થતાં તેઓએ મૃતદેહને જીકે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. આ અંગે ભુજ શહેર એ ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈ મૃતકના ભાઈની ફરિયાદ પરથી અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને અનિલ રાજગોરની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે રાત્રે તે હનીફ અને સુરેશ જોગી સાથે બેઠા હતા. તે દરમિયાન હનીફ અને સુરેશ વચ્ચે પૈસા બાબતે બોલાચાલી થયા બાદ સુરેશ ચાલ્યો ગયો હતો. બાદમાં લાકડાનો ધોકો લઈને પરત આવ્યો અને ધોકા વડે હનીફને ફટકારતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો. આ બનાવમાં હનીફ ઉર્ફે હનિયો સમાને સોમવારે રાત્રિના 9 વાગ્યાના અરસામાં તેનો મિત્ર અનિલ રાજગોર ઘરેથી લઈ ગયો હતો અને બાદમાં સવારે લાશ મળતા પોલીસે અનિલ રાજગોરની પૂછપરછ કરતા તેણે રાત્રે બનેલા ઘટનાક્રમની જાણકારી આપી હતી, જેના પગલે પોલીસે આરોપી સુરેશ જોગીની ધરપકડ કરીને હત્યાનો ભેદ ઉકેલ્યો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.